આ કવિતામાં વાણિયાની બહાદુરી અને ધીરજનું નિરૂપણ કરવામાં આવ્યું છે એકલા હોવા છતાં હિંમત અને વિશ્વાસ સાથે તે બુદ્ધિપૂર્વક ચોરોનો સામનો કરે છે અને તેમને ભગાડે છે ધણીઓ ધૂળો એનો નામ સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ જંગલ માં ભૂલો પડ્યો દિલ માં થયો ઉચાટ પણ હિંમત એણે ધરી મન માં કર્યો વિચાર નથી કદી હું એકલો સાથી મારે પાર

यो कोठडो छोड़ो विजय सबो सब हता कोठडे काटला वाके दबो था चोरो खिचिया मेमना दूड़ो काटे था क्या थी रे आवानियों सीखियो आवादा आगु पाचो ना जुए दूड़ो खेले जंग

સારાંશ ધૂળાની મુસાફરી આપણને શીખવે છે કે સાચી તાકાત અને સફળતા એકલા વ્યક્તિગત પ્રયત્નોને બદલે એકતા અને આત્મવિશ્વાસથી મળે છે આ કવિતામાં ધૂળો નામનો વાણીઓ કોટડે ગામ જવા નીકળે છે પણ રાત પડતા જ તે ભટકી જાય છે અચાનક ચોરો આવીને તેને લૂંટવાનો પ્રયાસ કરે છે ધૂળો ચોરોને કહે છે કે તે એકલો નથી બાર સાથીઓ સાથે છે ધૂળો હિંમતપૂર્વક ચોરનો સામનો કરે છે ધૂળાની હિંમત જોઈને ચોર ભાગી જાય છે સુરક્ષિત રીતે ઘરે પાછો જાય છે છે બાળકો તેને પૂછે કે તે કોણ હતા ધૂળો કહે બે હાથ બે આંખો બે પગ ચાર કાટલા હિંમત અને વિશ્વાસ આ કવિતા અવરોધોને દૂર કરવા અને લક્ષ્યો પ્રાપ્ત કરવામાં હિંમત વિશ્વાસ અને સહયોગના મહત્વ પર ભાર મૂકે છે